અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સુભાષ બ્રિજને લઈને આજે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જાહેરાત કરી છે કે જર્જરિત થયેલા બ્રિજને સમાંતર નવો બ્રિજ બનાવવા જાહેરાત કરી, તો બ્રિજની સમાંતર આજુબાજુમાં બે નવા લેન બનશે. નવ મહિના માટે બ્રિજ બંધ રહેશે. બસો પચાસ કરોડને ખર્ચે નવો બ્રિજ તૈયાર થશે. mumbai ની જેમ ahmedabadમાં પણ ઘર મળવું મુશ્કેલ બનશે. દેશનું મેટ્રોપોલિટન સિટી અને હવે વૈશ્વિક ઓળખ બની ગયેલું ahmedabad શહેર દિન પ્રતિદિન વિકાસ કરી રહ્યું છે. તેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સમાં પણ આગામી સમયમાં વિશ્વના અન્ય શહેરો જેવું નિર્માણ થશે. આગામી કોમનવેલ્થ અને ઓલિમ્પિકને લઈ રિયલ એસ્ટેટમાં ખૂબ મોટી તેજી આવે તેવી સંભાવના ડેવલપર્સ વ્યક્ત કરી રહ્યા છે. ahmedabad police કમિશનરે ભદ્ર વિસ્તારની મુલાકાત લઈને ટ્રાફિક સ્થિતિની કરી સમીક્ષા. લાલ દરવાજામાં આવેલી એક એક દુકાને જઈને સ્થાનિક વેપારીઓ અને નાગરિકો સાથે કરી વાતચીત. પોલીસ કમિશનરે કહ્યું કે હું આવ્યો એટલે ભદ્રનો રસ્તો ખાલી નથી ને, તેમ કહીને તેમને ટ્રાફિક પોલીસની કામગીરી પર કટાક્ષ કર્યો હોય તેમ જણાઈ રહ્યું છે. કાર્નિવલનો પહેલો દિવસ, ડ્રોન શો, લાઇટિંગ. અમદાવાદીઓના પ્રિય તહેવાર કાંકરિયા કાર્નિવલ બે હજાર પચીસનો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રંગારંગ પ્રારંભ થયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રૂપિયા પાંચસો છવ્વીસ કરોડથી વધુના એકસો નવ વિવિધ પ્રજાલક્ષી વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કર્યું. તો કાર્નિવલના પ્રથમ દિવસે drone show, light and sound show તથા પ્રખ્યાત ગાયક કીર્તિદાન ગઢવીના સાંસ્કૃતિક કાર્યક્રમથી કાંકરિયાનું આકાશ ઝળહળી ઉઠ્યું હતું, જ્યારે કાર્નિવલ પરેડે નગરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ઓએનજીસી સામે ખેડૂત હાઈકોર્ટમાં. gujarat હાઈકોર્ટમાં મહેસાણાથી એક ખેડૂતોએ ઓએનજીસી સામે અરજી દાખલ કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે તેની ખેતીની જમીનને ઓએનજીસીના કારણે કાયમી નુકસાન થયું છે, પરંતુ તેને યોગ્ય વળતર ચૂકવાયું નથી. ઓએનજીસીની પાઇપલાઇનમાંથી પ્રદૂષિત પાણી અરજદાર ખેડૂતના ખેતરમાં ભરાયું હતું અને આ પાઇપલાઇન ખેતરથી ત્રીસ મીટર દૂર છે. વાડજના મકાનમાંથી મ્યુલ એકાઉન્ટનું મોટું કૌભાંડ ઝડપાયું. ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મ્યુલ એકાઉન્ટ વિરુદ્ધ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે આર્થિક, સામાન્ય અને જરૂરિયાતમંદ લોકોના નામે ખાતા ખોલાવી દસ હજાર કમિશન આપી આ ખાતાનો ઉપયોગ ગેમિંગ અને છેતરપિંડીના નાણાંની હેરાફેરી કરતી ગેંગને ઝડપી પાડી છે. ક્રાઇમ બ્રાન્ચે યુવક અને યુવતીની ધરપકડ કરી છે, જ્યારે કુલ ત્રેવીસ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આરોપીઓએ વાડજમાં મકાન ભાડે રાખી મસમોટું કૌભાંડ શરૂ કર્યું હતું.
થર્ટી ફર્સ્ટ પહેલા જ એસજી હાઈવે પર એસઓજીના ધાડે ધાડા ઉતર્યા. તો ahmedabadમાં એકત્રીસ ડિસેમ્બર અગાઉ નશાનું સેવન કરતા શખ્સોને પકડવા માટે એસઓજી દ્વારા શહેરના એસજી હાઈવે પર અચાનક ચેકિંગ કરવામાં આવ્યું હતું. એસઓજીની અનેક ટીમ દ્વારા શંકાસ્પદ વાહનો રોકીને વાહન ચાલકોને તપાસવામાં આવ્યા હતા. જો કે સામાન્ય રીતે રાતના સમયે ડ્રગ્સ અને ગાંજાનો નશો કરનાર લોકોને પકડવા ચેકિંગ કરવામાં આવતું હોય છે, ત્યારે આજે ભર બપોરે એસઓજી દ્વારા કીટ વડે સેમ્પલ લઈને ચેકિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ પણ નશો કરનાર મળી આવ્યો ન હતો. કોન્ટ્રાક્ટરને ચોવીસ પોઈન્ટ નેવ્યાસી કરોડનું કામ આપ્યા પછી ટેન્ડર વગર પાંચ કરોડનું કામ અપાયું. તો ઉત્તર પશ્ચિમ ઝોનમાં વિવિધ રસ્તા રિસરફેસ કરવા માટે ચોવીસ પોઈન્ટ નેવ્યાસી કરોડનું ટેન્ડર ફોર્ચ્યુન બિલ્ડર્સને અપાયું હતું. જો કે કોન્ટ્રાક્ટરે બે મહિનામાં જ બત્રીસ ટકા કામ કરતા તંત્ર દ્વારા પાંચ કરોડનું વધારાનું કામ પણ આપી દેવાની પેરવી કરવામાં આવી છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ઉત્તર પશ્ચિમ ઝોનમાં જ નવું ટેન્ડર લાવીને કામ સોંપવાની પ્રક્રિયા એક તરફ ચાલી રહી છે, ત્યારે પાછલા બારણે આ કોન્ટ્રાક્ટરને વધારાનું કામ આપી દેવાની પેરવી રચવામાં આવી છે. હજાર વ્યક્તિની ક્ષમતા ધરાવતા એસી હોલમાં રિઝર્વેશન કેન્દ્ર શરૂ. તો સાબરમતી રેલવે સ્ટેશનની રીડેવલપમેન્ટ યોજનાના ભાગરૂપે નવનિર્મિત સ્ટેશનના પ્રથમ માળે નવું રિઝર્વેશન કેન્દ્ર શરૂ કર્યું છે. તો હજાર વ્યક્તિની ક્ષમતા ધરાવતા એસી હોલમાં રિઝર્વેશન કેન્દ્ર શરૂ થવાથી ભીડ નહીં થાય. જૂની જગ્યા સાંકડી હોવાથી ખૂબ જ ભીડ થતી હતી. ahmedabadમાં ભૂલાતી જતી પરંપરાગત વાનગીઓની સ્પર્ધા યોજાઈ. તો આજના ફાસ્ટ ફૂડના યુગમાં આપણે આપણી જૂની અને પૌષ્ટિક વાનગીઓને ભૂલી રહ્યા છે, ત્યારે શહેરની શ્રેષ્ઠ સંસ્થા દ્વારા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. આજે સંસ્થાના પરિસરમાં વિસરતી વાનગીઓની સ્પર્ધા યોજાઈ હતી કે જેમાં સિત્તેર મહિલાઓએ ભાગ લીધો હતો, જેમણે બાજરી, રાગી અને અન્ય ધાન્યોમાંથી સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી હતી.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.